ભરૂચમાં જનપ્રતિનિધિના ફોટા રિક્ષામાં જોયા છે ખરા? જુઓ, ભરૂચ નર્મદા જિલ્લામાં પ્રતિનિધિના ફોટા રિક્ષા ઉપર લગાવતા ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
ભરૂચ નર્મદા જિલ્લામાં આદિવાસી નેતા તરીકે ચૈતર વસાવા લોકોમાં અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં એક અભિનેતા તરીકે ઉપસી આવ્યા હોય તે પ્રકારે ભરૂચ તથા અંતરિયાળ વિસ્તારમાં રિક્ષા ચલાવતા રિક્ષા ચાલક પણ ચૈતર વસાવાને જ પોતાના જ જનપ્રતિનિધિ સાથે પોતાના જ અભિનેતા માનતા હોય તે પ્રકારે તેમનો ફોટો રિક્ષાના કાચ ઉપર લગાડી ચૈતર વસાવાના ચાહક સમર્થન હોય તે પ્રકારે રિક્ષાઓ જોવા મળી રહી છે. મહત્વની વાત એ પણ છે કે ભરૂચ લોકસભા બેઠક ઉપર સાતમી ટર્મ મનસુખ વસાવા ચૂંટાઈને આવ્યા છે. સાતમી ટર્મ માટે પણ ચૈતર વસાવા સામે 1 લાખ મતથી જીતીને આવ્યા છે, પરંતુ જનપ્રતિનિધિ તરીકે મનસુખ વસાવાનો ફોટો આજ દિન સુધી રિક્ષા ઉપર જોવા મળ્યો નથી. પ્રથમ વખત ચૈતર વસાવા સાંસદ સભ્ય તરીકે ચૂંટણીમાં ઉતર્યા અને આદિવાસી વિસ્તારોમાં પ્રચાર પ્રસાર કરતા અને આદિવાસીઓની સમસ્યા હંમેશા આગળ રહેતા ચૈતર વસાવા પણ આદિવાસી જનપ્રતિનિધિ સાથે એક અભિનેતા તરીકે સમર્થકોમાં ઉપસી રહ્યા હોવાનું પણ રિક્ષા ઉપર લાગેલા પોસ્ટરો ઉપરથી લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આખા ગુજરાતમાં જનપ્રતિનિધિઓ ફોટો ભાગ્યે જ રિક્ષા ઉપર જોવા મળતો હશે, પરંતુ ગુજરાતના ભરૂચ અને નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ચૈતર વસાવાનો ફોટો રિક્ષા ઉપર લગાડવામાં આવતા સાચા અર્થમાં જનપ્રતિનિધિ તરીકે ચૈતર વસાવા આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં એક નામના મેળવી રહ્યા હોય, જે આવનાર સમય માટે રાજકારણમાં જનપ્રતિનિધિઓ માટે પણ ચોંકાવનારો હોવાનું લોકો માની રહ્યા છે. કારણ કે ગુજરાતના ભરૂચ અને નર્મદા જિલ્લામાં જ આજ દિન સુધી કોઈ પણ જનપ્રતિનિધિનો ફોટો રિક્ષા ઉપર લાગ્યો નથી, પરંતુ યુવા નેતા ચૈતર વસાવાનો ફોટો રિક્ષા ઉપર લાગતા જ રાજકીય નેતાઓમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
મારું નામ કમલેશ વસાવા છે. હું છે સ્ટેશનથી અંધારા રિક્ષા ફેરવું છું ને છે ને મારા સમાજનો ચૈતરભાઈ વસાવા છે, એટલા માટે મેં છે ને ચૈતરભાઈ સાહેબનો મેં છે પોસ્ટર લગાવ્યો. સલમાન શાહરૂખનો બી અમે લોકો છે પોસ્ટર લગાવીએ છે, પણ અમારા સમાજનો વ્યક્તિ છે. અમારા કોઈ બી કામ હોય, એક જ ફોન કરે એટલે ચૈતરભાઈ વસાવા તરત આવી જાય. કઈ બી કામ હોય તેમાં તરત જ એ કરે એટલે તરત એમનો જવાબ આપે. ફોન એક મિસ કોલ બી કર્યો હોય તો તરત રિટર્ન ફોન કરે ચૈતરભાઈ વસાવા. આજે મનસુખભાઈ વસાવા જીતી જ ગયા, આજે સંસદ બની જ ગયા, પણ હજુ સુધીમાં કોઈ એટલા બધું કંઈ કામ કર્યા નહીં. આજે રોડ રસ્તા ખાડા કેટલા પડી જ ગયા છે, પણ કશું કંઈ નહીં. ચૈતરભાઈ એક જ કામ માટે બી ની જેવા રોડ ખાડા માટે બી તરત કેટલું લડે ને કેટલું એ કરે છે. તરત આયોજન પત્ર આપે, બધું જ એ કરે ને દોડે. પોલીસ સામે બી થોડું ઘર્ષણ ચાલતું છે એમનું સમાજ માટે, કે રોડ રસ્તા સમાજના માટે લડે છે. આજે અમારા સમાજના બહુ બધા નેતા છે, મનસુખ વસાવા છે, છોટુભાઈ વસાવા, મહેશભાઈ વસાવા છે, દિલીપભાઈ વસાવા, બધા અમારા નેતાઓ છે. અમે છોટુભાઈ વસાવાને બી અમે લોકો એ કરીએ છીએ. છોટુભાઈ વસાવા અમારા આગેવાન છે અને અમારા સમાજનો વ્યક્તિ છે ને છોટુભાઈની અંદર બી અમે લોકો બહુ રિક્ષા લઈને પહેલા જત જતા હતા અમે ને અમે લોકો બહુ રેલીઓ બી કરી છોટુભાઈની અંદર. અમે છોટુભાઈને હજુ બી અમે દિલથી માનીએ ને છોટુભાઈ જેવા નેતા કોઈ નહીં, પણ આજે ચૈતરભાઈ વસાવા એવા વ્યક્તિ છે અત્યારે કે અત્યારે નાનો બી નામનો કોઈ પ્રોગ્રામ, પ્રસંગ ગમે તે કઈ બી આવે ને કઈ બી અમે લોકો એમને ફોન કરીએ એટલે તાત્કાલિક આવીને ઊભા થઈ જાય છે. એટલા માટે અમને સમાજના નેતા ને અમારા સમાજ રીતનાથી અમે લોકો એમનો પોસ્ટર લગાવ્યો.